ખેડા જિલ્લામાં આવેલા જિલ્લાના મહુધાના મૂળ વતની, હાલ મુંબઈ રહેતા રિઝર્વ બેંકના પૂર્વ ગવર્નર ઉર્જીત પટેલની ઇન્ટરનેશનલ મોનેટરી ફંડના એક્ઝિક્યુટીવ ડાયરેક્ટર તરીકે નિમણૂક કરવામાં આવી. આઈએમએફના તેઓ ભારત, બાંગ્લાદેશ, ભૂતાન અને શ્રીલંકાનું પ્રતિનિધિત્વ કરશે. ગુજરાતની મૂળના અને ખેડાના મહુધા સાથે સંકળાયેલા તેમના મૂળ તેમનો જન્મ કેન્યાના નૈરોબીમાં થયો હતો. તેમના દાદા મહુધાથી કેન્યા સ્થળાંતરિત થયા હતા.
ઉર્જીત પટેલ મારા કાકા થાય છે અને એ વર્ષોથી આફ્રિકા, લંડન જેવા એવી યુનિવર્સિટીમાં ભણીને મોટા થયા છે અને મારા ઘરને અને ગત 2016થી 18 સમયગાળામાં એ ગવર્નર હતા અને તે વખતે પણ ખુશીની લાગણી થઈ, આ ફેરે પણ ખુશીની લાગણી ઉદ્ભવી છે અને એ દેશનું નામ બી રોશન કરે અને મારા ઘરવાળાને પણ ખૂબ, મારા ઘરવાળા તરફથી ખૂબ ખૂબ અભિનંદન એમને.
ઉર્જિતભાઈ પટેલ અમારા સમાજના છે, મહુધા પાટીદાર સમાજના એક સભ્ય છે તેઓ શ્રી. તેમની નિમણૂકથી અમે પાટીદાર સમાજ ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ. તેઓ પહેલાં પણ રિઝર્વ બેંકના ગવર્નર હતા અને આજે જ્યારે ફરી ભારત સરકારે તેમની નિમણૂક કરી છે તો અમને ખૂબ આનંદ છે એ બાબતે. તેઓ શ્રીના કાકાના દીકરા અને એમનું ફેમિલી અહીંયા મહુધા જ રહે છે અંબા માતા પાસે, જ્યારે તેઓ શ્રી તેમના માતુશ્રી સાથે મુંબઈ રહે છે.
જિગ્નેશ સોઢા, Divyang News, Mahudha, Kheda.